આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat સરકાર દ્વારા શહેરી વિસ્તારમાં જનહિતોને ધ્યાનમાં લઈ Gujarat રાજ્યમાં બત્રીસ જનસેવા કેન્દ્ર બનાવવામાં આવ્યા છે, જે અંતર્ગત આજરોજ બારડોલી નગરપાલિકા ખાતે જનસેવા કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. જનસેવા કેન્દ્રનું એ લોકાર્પણ Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. આજરોજ બારડોલી નગરપાલિકાના જૂના બિલ્ડિંગમાં જનસેવા કેન્દ્ર શરૂ થતાં જ બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવા તેમજ ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના હસ્તે જ જનસેવા કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
તમારી કાયમ માટે હું પણ અહીંયા બહુ રૂટીન થઈ આપણે બેંકોમાં નથી.
આજે ડિજિટલ ઇન્ડિયા ઇન્ડિયા અને ડિજિટલ Gujarat અંતર્ગત આ રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આખા Gujarat માં બત્રીસ જેટલા સિટી ઈ સિવિક સેન્ટર નગરપાલિકાઓમાં એકી સાથે આજે શુભારંભ કરાવ્યો છે. આદરણીય મુખ્યમંત્રી સાહેબે Gujarat ના બાલાસિનોરથી આજે એમણે આ શુભારંભ કરાવીને સાથે આ સરદાર પટેલ સાહેબની કર્મભૂમિ, સુરત જિલ્લાનું વડુ મથક અને ઐતિહાસિક નગરી એવા બારડોલી ખાતે પણ આજે એક સેન્ટર ફાળવીને બારડોલી નગર એ ખૂબ મોટી નગરપાલિકા છે, ભૌગોલિક રીતે પણ અલગ અલગ વોર્ડ વિસ્તારમાં વહેંચાયેલા છે. ત્યારે આ નગરમાં રહેતા નગરવાસીઓ માટે મિલકત વેરો, વ્યવસાયિક વ્યવસાયિક વેરો, વાહન વેરો, મકાનના નકશાની મંજૂરી, ડુપ્લિકેટ મૃત્યુ પ્રમાણપત્ર, ગુમાસ્તા ધારા નોંધણી, આરોગ્યના લાયસન્સ, લારી ફેરિયાનો ધંધો કરતા એમના માટે લાયસન્સ લેવાની વાત હોય, કોઈએ પ્રજાહિતમાં આરટીઆઈ કરવાની જરૂર પડે તો એ માટેની સુવિધા અને હોલ બુકિંગ કરવાથી માંડીને સ્વિમિંગ પુલ કે ફાયર એનઓસી માટેની પણ આવી સંપૂર્ણ જે એક સમાજને જે જરૂર છે એને મૂર્તિમંત કરતા અને એક ઇઝીલી અને ત્વરિત એક ડિજિટલ ટેકનોલોજી મારફત આ સેવાનો પ્રાપ્ત કરી શકે એના માટે આનો એક ઐતિહાસિક અને અદ્ભુત નિર્ણય કરવામાં આવ્યો છે. આજે દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં પણ ડિજિટલ ઇન્ડિયા અંતર્ગત આજે સંપૂર્ણ વિકસિત ભારતની સંકલ્પના માટે આ પણ એક ડિજિટલ વ્યવસ્થા પણ એક આધારભૂત છે. ત્યારે આ એક સેન્ટર જે ખુલ્યું છે એ બારડોલી નગર માટે, જરૂરિયાતમંદ લોકો માટે આશીર્વાદરૂપ બની રહેશે. અને આજના કાર્યક્રમમાં આ વિસ્તારના માન્ય ધારાસભ્ય છે અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ઈશ્વરભાઈ પરમારજી, જિલ્લાના માન્ય કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી, સંગઠનની આખી ટીમ અને આપ સૌ પ્રેસ Media ના પણ પ્રતિનિધિઓ હંમેશા બારડોલી નગરના વિકાસ માટે સકારાત્મકતાના અભિગમ સાથે જે રીતે સહયોગ મળે છે અને સાચી વાતને પ્રજા અને પ્રશાસન વચ્ચેની કડીરૂપ બનીને લોકો સુધી ધરાતલ પર ઉતારવા માટે જે રીતે કામ કરી રહ્યા છે, ત્યારે આપ સૌને આ પણ અભિનંદન આપું છું. રાજ્ય સરકારનો પણ આભાર માનું છું અને આ સેન્ટર માટે પણ ખૂબ ખૂબ શુભેચ્છા સાથે આજે સૌને શુભેચ્છા પાઠવું છું.
મારી કંપનીનું નામ છે બી the change અને સિલ્વર ટચ. અમે બંને અમે આ પ્રોજેક્ટ કર્યો છે અને ઇનોવેટિવ આ કોન્સેપ્ટ છે આખો. એકચ્યુઅલી રાજ્ય સરકારનું જે ડબલ એન્જિન મિશન સાથે જે બધા નવા પ્રોજેક્ટ લોન્ચ થાય છે, એ અંતર્ગત ease of living of citizen એ એ અંતર્ગત બહુ જ બધા પ્રોજેક્ટ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યા છે અને એમાંનો બહુ જ અગત્યનો અને બહુ સક્સેસફુલ થયેલો પ્રોજેક્ટ છે, જેના બાવીસ સેન્ટર ગયા વર્ષે શરૂ કરવામાં આવ્યા હતા અને બાકીના છાસઠ આ વર્ષે થશે, જેમાંના બત્રીસનું આજે અલગ અલગ બત્રીસ જગ્યાએ લોકાર્પણ સમારોહ કરવામાં આવ્યો છે અલગ અલગ નેતાઓ દ્વારા. આ જે સિટી સિવિક સેન્ટર છે એનો કોન્સેપ્ટ બીજા સિટી સિવિક્સ કરતાં ઘણો અલગ છે. એનું રીઝન એ છે કે એ વન સ્ટોપ સોલ્યુશન કહેવામાં આવે છે, એટલે સેવાઓ તો છે જ, પણ એના કરતાં પણ વધારે કે એક જ છત નીચે તમને બધી સેવાઓ મળે, બહુ જ ઇઝીલી મળે. પહેલી જ વખત ટોકન પદ્ધતિ આપવામાં આવી છે, જેમ કે પાસપોર્ટ અને વિઝામાં હોય એ રીતે દરેક નાગરિકને ટોકન આપવામાં આવશે, જેથી તેમને લાઇનમાં ઊભું ન રહેવું પડે, એમનો સમય ન બગડે અને બહુ સુવિધાપૂર્વક દરેક પ્રકારની એમને સુવિધાઓ મળે. અને અહીંયા બહુ ટ્રેન સ્ટાફ છે, એમને દરેક પ્રકારની મદદ મળશે. હેલ્પ ડેસ્ક છે, સુપરવાઇઝર છે, જન્મ મરણનો દાખલો હોય, દરેક જાતના ટેક્સ હોય, એસેસમેન્ટ ટેક્સ આવી જાય, કોઈ બુકિંગ કરવાનું હોય, હોલ બુકિંગ હોય, ગુમાસ્તા હોય, પ્રોફેશનલ ટેક્સ હોય, દરેક જાતના સરકારના જેટલા વેરાઓ અને બુકિંગ છે એ બધા સેન્ટરમાં એક પ્રોફેશનલ સ્ટાફ દ્વારા કરવામાં આવશે.